ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાં જ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર થતા જોવા મળી રહ્યું છે, ત્યારે સેવાભાવી સંસ્થા એવી ભારત વિકાસ પરિષદ વિસનગર શાખા દ્વારા અબોલ જીવોની ચિંતા કરીને પક્ષીઓ માટે ઉનાળામાં સહેલાઈથી પાણી મળી રહે તે માટે નિઃશુલ્ક પાણીના કુંડાનું વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ગોવિંદ ચોકલા પટેલવાડીની સામે આવેલ પાણીની પરબ પાસે પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ ત્રણસો સિત્તેરથી વધુ લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમને ભારત વિકાસ પરિષદના સભ્યોના સહયોગ દ્વારા કુંડાનું વિતરણ કરવામાં આવેલ હતું. આજના કુંડા વિતરણ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ જયેશભાઈ શુક્લ, મંત્રી જગદીશભાઈ પ્રજાપતિ, ટ્રસ્ટી કમલેશભાઈ સોની, ટ્રસ્ટી નિખિલભાઈ ઠક્કર, ઉપપ્રમુખ મહેશભાઈ રાજપૂત, સહમંત્રી નિલેશ પટેલ અને મહેશભાઈ પટેલ, મહિલા સંયોજિકા હેમાબેન સોની, પ્રોજેક્ટ ચેરમેન ભરતભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, પુનિત બારોટ, પૂજાબેન શુક્લ, પ્રીતિબેન ઠક્કર સહિત ભારત વિકાસ પરિષદના સભ્યો જોડાયા હતા.